કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, સરસ મજાનું પતંગિયું બનાવી દો. સરસ. અદા પડેલી અદા પાડી દો બેટા. સરસ. ચલો, આજે આપણે છે ને એક પ્રવૃત્તિ કરવાની છે એકથી નવની સંખ્યા જ્ઞાન માટેની, બરાબર? જો, તમારે શું કરવાનું છે?
મીંડા ગણવાના.
હા હા, શું કરવાનું?
મીંડા ગણવાના.
મીંડા ગણવાના અને જેટલા થાય એટલા એ અંક શોધવાનો અને એ મૂકી દેવાનો.
પાંચ તો પાંચ મેળવાના.
હા, પછી ચાર હોય તો ચાર મૂકવાના.
ચાર મેળવાના.
સરસ. ચલો ચલો, આવી જાઓ બેટા. દરેકનો વારો આવશે. હા, અહીં ધ્યાનપૂર્વક જોજો પેલા બધા. અહીં અહીં જોઈ રહેજો બધા. હા, ગણો પેલા, અહીંથી ગણો પેલા, અહીંથી શરૂ કરો. જોરથી બોલો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હમ જો, સરસ. જો, સાત થયા એટલે કયા નંબરનું ઢાંકણું મૂક્યું? એને સાત સાત વાળું ઢાંકણું મૂકી દેવાનું બસ. અરે વાહ, ટાબડકા, શાબાશ. હેલ્લા હેલ્લા હોય ને પહેલા મૂકી દેવાના. એક, બે, ત્રણ એવા જલ્દી જલ્દી. હા, શાબાશ, વેરી ગુડ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ.
હમ સરસ. આમ આમ સીધું મૂકવાનું આમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો, હવે આવ્યા છે ઐશ્વર્યાબેન. ચલો, મોટેથી બોલજો બેટા. હા, બધાને નજર આ બાજુ. બોલવાનું બોલો પહેલા.
એક,
હા,
બે.
અહીં લાઈનમાંથી લો, લાઈનમાંથી લેવાનું.
ગણવાનું.
હમ
ત્રણ.
સરસ.
એક, બે, ત્રણ, ચાર.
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 જોરથી બોલવાનું બેટા, બધા છોકરા સંભળાય એવું.
છ.
ગણો તો ખરા, ગણવાના આવડે તો પણ ગણવાના. ગણો, ચલો, અહીંથી ગણ. ચલો, હવે અહીંથી શરૂ કર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
હમ સરસ. ચલો પછી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હમ ચલો પછી.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
હમ સરસ. ક્લેપ કરો ભાઈ. અરે વાહ, ઢીંગલી, સરસ. ચલો, આદિ આવે. આદિ, બધાનો વાર આવશે બેટા, બધાને મારા દીકરાનો વાર આવશે. ચલો, હવે અમારા આદિભાઈ આવ્યા છે. આદિભાઈ, બોલો બેટા.
એક.
હમ ગણવાના પહેલા, એમને એમ નહીં ગપ્પા મારવાના. હા, એમ
એક, બે, ત્રણ, ચાર.
સરસ. એમાં અડેધર મૂકવાના નહીં, ગણીને જ મૂકવાના, એટલે ભૂલ પડે નહીં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
સરસ, વેરી ગુડ, શાબાશ.
એક, બે, ત્રણ.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. એક,
સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નાખો.
કેટલા થયા?
આઠ, નવ.
નવ. ચલો મૂકો નવ. જો હવે અહીં જો મારી સામે આ આ લાઈન કેમ કેમ ગણવાની ખબર? આમ સીધી સીધી ગણવાની. જો આ લાઈન ગણવાની, પછી આ લાઈન ગણવાની, આ લાઈન ગણવાની, અથવા આડી લાઈન ગણવાની, આડી લાઈન ગણવાની, આડી લાઈન ગણવાની, તો ભૂલ પડે નહીં.
નહીં.
મૂકો નવ. ચાલો ચલો હવે કઈ કેટલા રહ્યા? બે રહ્યા બેટા.
એક,
બધાની નજર આ બાજુ, પાર્થ આ બાજુ આવી જાય.
ત્રણ, પાંચ.
આવડે તો પણ જોવાનું. હા,
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
મેં શું કીધું? જો એવું નહીં ઉપર ફરી.
આઠ.
જો આપણે અહીંથી અહીંથી શરૂઆત કરી, બરાબર? ચાલો હું અહીં પકડી રહું. ચાલો હવે ગણ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ.
હમ હમ કેવી રીતે ગણવાનું ભાઈ? ગણતા તો આવડે પણ તમે મીંડા ભૂલી જાઓ છો.
એક, બે,
જો અહીંયા આગળ આપણે આ અહીંયા આંગળી રાખી, બરાબર? વચ્ચે આખો ગોળ રાઉન્ડ મારવાનો અને વચ્ચે એક અહીંથી ગણવાનું. ચાલો અહીંથી ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત,
એક, આખું ગોળ ગોળ રાઉન્ડ જ કરવાનો. અને આ વચ્ચે વાળું રહ્યું હવે આઠ.
આઠ.
થઈ ગયા ને આઠ? એમ ગણવાનું બેટા. સરસ. ચલો ક્લેપ કરો. ચલો પાર્થભાઈ શરૂ કરો બેટા. જાનવી આ બાજુ ધ્યાન રાખ. ચલો મોટેથી બોલજો બેટા. હા,
એક, બે, ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ.
નવ. સરસ. જો આવી ઊભી લાઈન હોય ને તો સીધી ઊભી લાઈન હમણાં શીખવાડ્યું ને એમ ગણવાનું, એટલે ભૂલ પડે નહીં. નવ કેવું મૂકવાનું બેટા?
બે.
તને સીધો દેખાવો જોઈએ, મારે નહીં સીધો જોવો, તો આમ બાજુ તને સીધો દેખાય ને એમ મૂકવાનો. ચલો પછી.
એક બે ત્રણ ચાર પાંચ છ.
હમ, સરસ. ચલો પછી.
ત્રણ.
હમ
એક બે ત્રણ ચાર પાંચ છ.
હમ ચલો પછી.
એક બે ત્રણ ચાર સાત.
સાત. સરસ. દરેકનું ધ્યાન આ બાજુ. હા.
ચાર.
હમ
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ
જોરથી બોલો. આઠ. સરસ.
નવ.
કઈ નવ છે? આઠ પછી નવ આવે એટલે મૂકી દે અને ગણવાના પેલા ચાંદલા, બોલવાનું નહીં.
પાંચ.
ગણો જોરથી ગણ, મન મન સંભળાય એવું ગણ.
પાંચ. પાંચ.
ના, ફરી ગણ.
બેન વચ્ચેનું નહીં કર્યું.
એ તો મનમાં મનમાં ગણી કાઢે, આવડે. ગણજો બેટા, જો આવડે મારા દીકરાને.
એક બે ત્રણ ચાર ને પાંચ.
પાંચ. એ તો પણ એ મૌખિક સરવાળો કરી દે, મૌખિક ગણતરી કરે ને બેટા. પાંચ હે ને? પાંચ બે બેમાં બે ઉમેરે તો કેટલા થાય?
બે.
આ બે અને બીજા બે હોય તો?
ચાર.
હા, ડાયો છે મારો દીકરો તો. ચલો હવે કોણ આવશે?
બે. બે.
ચલો આવી જા, પ્રેમનો વારો. ચલો પ્રેમ, લઈ લો ઢાંકણા, લઈ લો બધા.
ચાર. એક.
જોરથી બોલવાના બેટા. ચલો પછી જોરથી ગણવાનું. મેં શું કીધું? આપણે બોલીએ ને ધીમે ધીમે, મનમાં મનમાં નહીં, જોરથી બોલવાનું એટલે બધા છોકરા સાંભળે.
એક. એક બે ત્રણ.
એક, બે, ત્રણ, ચાર એમ. રેડી? ચલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હમ સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર.
એક બે ત્રણ.
ત્રણ. સરસ. ચલો પછી.
એક બે.
હમ શાબાશ. ચલો પછી.
એક બે ત્રણ ચાર પાંચ.
પાંચ. Very good.
એક બે ત્રણ ચાર પાંચ.
ફરી ગણ.
એક બે ત્રણ ચાર પાંચ છ.
હા, ભૂલ પડી ને? હા, ધીમે ને ગણવાનું બેટા. સરસ. ચલો પછી.
એક બે ત્રણ ચાર પાંચ, છ, સાત.
ફરી ગણ.
એક, બે,
મેં કેવું શીખવાડેલું? જો આવું ગોળ ગોળ હોય ને તો જો એક અહીંથી આપણે યાદ રાખવાનું કે ચલો મેં અહીંથી શરૂ કરેલું, મેં અહીં અહીંથી શરૂ કર્યું એટલે આખો ગોળ રાઉન્ડ મારવાનો અને પછી વચ્ચે વાળું ગણવાનું. ચાલ, અહીં અહીં એટલે હું આંગળી પકડી રહું. ચાલ, અહીંથી ગણ,
એક, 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 બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
આંગળી મૂકીને ગણ. આઠ મૂકો. ચલો આઠ. જો એમ ગણવાનું. જો ભૂલ પડી ગઈ, હવે એમ ગણવાનું બેટા. લાઈન યાદ રાખવાની કે હવે મેં કઈ કઈથી શરૂ કરેલું એમ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ.
નવ, સરસ. ચલો નવ મૂકો. અરે વાહ, જોરદાર આવડી ગયું માટે કાંઈ.